મોર્નિંગ, તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે બ્લેકબેરીને રેડી કરી અને જાય છે ખંભાળીએ. અને તમે બધા હમણાં વિચારતા હો કે મારા મમ્મી વિડીયોમાં કેમ નથી આવતા, તો મમ્મીને હમણાં મજા નથી અને આજે જવાનું છે આપણે રિપોર્ટ કરાવવા ખંભાળીએ. કેમ છો?
મજામાં હો.
હજી તો ઓલું ગાંઠિયા હું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
વાહ, સારું હે ને હવે?
હો હવે સારું થયું અડધું, પચાસ ટકામાંથી પચીસ ટકા,
પચાસ સો ટકામાંથી પચાસ ટકા સારું થયું એમ કહેવાનું, અને પચાસ ટકા આજે સારું કરવા જાય હે ને.
સો ટકામાંથી પચાસ ટકા.
સારું હાલો, આજ તો પપ્પાને બધા વાં કામ હવે ખેતરમાં કરે છે, મારે જવું પડે છે મમ્મીને લઈને. બરાબર પડે તો પછી મમ્મી સાનું મને ઊભા થઈ જાજો.
એ તો પડીને તો હાજર થાવ, નકર નહીં થાય.
પડ્યું તો આજે સારું તો પાડવા જો.
હા, ડાયરેક્ટ દાખલ કરવાની.
સારું હાલો, તો હવે નીકળી આપણે ઓન the way જામ ખંભાળિયા. હાલો તો હે ને મમ્મીની દવા લેવાઈ ગઈ, લેવાઈ ગઈ ને કમ્પ્લીટ. હવે મમ્મીને ખવડાવવાનું હે આપણા મપારામાં. ભૂખ લાગી ને, કેમ કે આજે હે ને ભૂખા પેટે રિપોર્ટ કરવાનો હતો એટલે નહીં.
ઓપા બહુ ભૂખ લાગી, ભૂખ
સારું હાલો, ફટાફટ આપણે ખાતા આવી મસ્ત ઊંધિયાનું શાક. જો આપણે આવી ગયા મપારામાં. આપણે વારા ખરે જઈએ અહીંયા જમવાનું હોય ને તો અહીંયા જ આવે. પપ્પાની ફેવરેટ આ જગ્યા કાં મમ્મી? ત્યાં એક વાર ખાધું અહીંયા?
પહેલી વાર આવી, પણ જ્યાં હવે શું કહેવાય, માંદા આવે ત્યાં લઈ આવે એટલે કઈ ખવાય નહીં, દાળ ભાત ખવાય.
પહેલી વાર? ઓહો, હે તો એ જ પૈસા ઓછા થોડાક બગડે ને આપણા. અને અહીંયા હે ને ઊંધિયાનું શાક ખાવાનું છે અને મમ્મીને દાળ ભાત રેડી ને. બપોર તો નથી થઈ, અગિયાર વાગ્યા હે, પણ ખાઈ લે વાંધો નથી. મમ્મીને રિપોર્ટ કરાવ્યા હે, રિપોર્ટમાં કે વધારે ખાસ આવ્યું નથી, નોર્મલ હે. થોડુંક ટેન્શન વધારે લઈએ હે, બાકી જ પ્રોબ્લેમ હે મેન તો. કા ટેન્શન કેવાનું લ્યો હો તમે?
ટેન્શન કઈ નથી સારું, શરદી ઊંધી શરદી થાય ને એનું ટેન્શન લે
પૈસાનું હે તમે? ખોટું નથી, ડૉક્ટરે કીધું હે. હે ડૉક્ટરે કીધું હે કે ટેન્શનનું જ છે. કેવાનું ટેન્શન થાય?
તો ટેન્શનમાં શરદી થાય, કફ થાય.
હા થાય. મમ્મી હે ને ખોટા વહેમ અંદર હે બધું. હવે કેદી બહાર નીકળે ને કે ખબર નથી પડતી, ત્યાં મમ્મી થાય. કેટલા મહિનો દી થયા તો આમ ને આમ જ છે ને.
બે બે મહિના જેવું થઈ ગયું.
હમ સારું હાલો.
માંથી આવ્યા તે સુરત
હે સારું હાલો, તો હવે જલ્દી જમવાનું આવી જાય તો ખાઈ લઈએ અને પછી આજે આપણે Shopping કરવાની છે કપડાની. This is undhiyu, this is દાળ ભાત.
ભાત સંભારો.
ખાઈ નાખીએ. હાલો, જમી લીધું ને હવે હે ને મમ્મી, મેં કીધું તું ને કે મારે કપડાં લેવાના હે, પણ મમ્મી પેલા હે ને એની દીકરી હાટું જ કપડાં લે હે.
એમને ઈ હું નિશા હાટું બિંદુ હાટું લઉં હું, પણ પછી તું એ હે ને લઈને પહેરી લે હો.
હે હે એ તો પછી પેલા મુહૂર્ત આપણાથી થાય, પછી એનો વારો આવે. ને આપણે જો દુકાને આવ્યા, હા ભાઈ, આપણે બહુ ઘણી વાર કોમેન્ટ કરતા હોય કે ભાઈ કીધું ને કહેતા હતા, આવો બેન આવો.
હા બેન, ઘણો ટાઈમ એ કહેતા હતા બેન, શીતલબેન આજે આવ્યા એમ.
વાહ, આજે અમારે હે ને અહીંથી જો બોર્ડ સામે હે ને શિવાલય ફેશન દેખાઈ ગયો ને, એટલે આજે ડાયરેક્ટ અહીંયા આવ્યા હે. અને કપડાં લીધા હે જો બે જોડી, એટલે એ બે જોડી લીધી, એક બિંદુની નિશાની સેમ સેમ જ, અને બે લેંગીસ.
બે જોડીએ લાગે.
હમ અને તમે બધા ખંભાળિયામાં આવતા હો તો આટો મારી જાજો શિવાલય ફેશનમાં. તો હું બહાર જઈને ઓલી ગલી તમને બતાવી દઈશ, નહીં તો મારા જે મળીએ ને પછી જોઈ રહ્યું. આમાં જો એડ્રેસ છે, જરાક આ વિડીયાને સ્કીપ કરીને જરાક જોઈ લેજો. જો સારું હાલો, તો હજી અમારે લેવાના હે મમ્મી અહીંથી પછી ખબર હે.
હે, હજી શર્ટ લેવાના હે, પોતાને તો શર્ટ હજી પહેરવાના હોય એટલે ઈ જ લઈએ ને.
હા સારું હાલો, બીજું હું તો જો ફાઇનલી આપણે કપડાં લેવાના છે ને, બાકી એક આ આપણે આ એક સિલેક્ટ કર્યું છે અને એક બાકી એક બીજો શર્ટ છે. અને આપણે એવા છે મિતિ સિલેક્શનમાં. કેમ છો ભાઈ?
બસ મજામાં બેન. કેવું લાગ્યું આપણું કલેક્શન?
જો અરે જોરદાર, એક જ વારમાં મને તો પસંદ આવી ગયું. અને એક હે જો આ શર્ટ. મને બે ત્રણ દુકાનો રેખા પણ કે ગઈ મને, કેમ કે મને છોકરા જેવા વધારે કપડાં ગમે, એટલે કે મેં નતો આવ્યો એટલે પછી અહીંયા આવી ગયો. કા મમ્મી? મમ્મી હરખાઈ ગયા. મનથી મારે ઝુડિયોમાં જવું પડે, પણ વાંધો નહીં આવ્યો ભાઈ, તમારી દુકાને મળી ગયું. વાને ખંભાળી આવતા જાવતા હોય તો હે ને અહીંયા શોરૂમની જો સામે હે મિતિ સિલેક્શન કલેક્શન કે સિલેક્શન.
સિલેક્શન.
ઓકે, તો ત્યાં થોડો કાંટો મારજો. છોકરી બહુ મસ્ત શર્ટ ટી શર્ટ ને બધું ને કુરતીઓ ને બધું જો બહાર છે બધું સારું મળે છે, બરાબર. જો આ મમ્મી હે ને એ પોતાનું કરે જ, મને ખબર જ હતી કે સાડી તો લેવાની જ છે ને મમ્મી.
પોપટ વાળી ડિઝાઇન છે.
પેલા કહે કે તમારા હાટું જ કપડાં લેવાના હે, અમારે કપડાં નથી લેવાના, પણ જો છેલ્લે એક તો સાડીને લીધી. જો
આ કેટલા વાળું?
સેમ જ ભાવની જે એક જ વસ્તુ છે, પણ ખાલી ડિઝાઇન ફેર છે.
લઈ લ્યો, એક કામ કરો આખી દુકાન લઈ લ્યો.
આખી દુકાન જ લઈ લો.
ના ના જો એક સાડી કેમ કે હે ને અમારે બધું હજી સામાન મમ્મીને ને સુરત હજી બધું હે ને, તો અહીંયા એક સાડી હમણાં નથી પહેરવાની, એટલે એક લઈ લઈએ એટલે રેડી.
આમાં બીજા કલર
સાડીથી નીકળી ગયા ને હજી મમ્મીને હે ને દેવરાજ હાટું લેવું હતું, શું કહેવાય દ્રાક્ષ, તો હજી દ્રાક્ષ લઈએ હે. અને આપણે હવે જઈ ઘરે ઓન the way, કેમ કે જો થેલી ઘણી બધી ટીંગાડી દીધી, આપણું બેગ બેલેન્સ ઓછું કરી નાખ્યું હે મમ્મી, આજે ઘણું બધું લઈ લીધું હે. સંભાળી જાય ને એટલે માથું દુખી જ જાય. એક એક વસ્તુ નહીં તો બીજી વસ્તુ એને લેવી જ જોઈએ, બધી જરૂરિયાત હોય તો લેવી જ પડે, બરાબર. સારું હાલો તો ડાયરેક્ટ મળી ઘરે જઈને.
તો ખંભારેથી આવતા રહીએ છે ને, હવે પૂગી આવ્યા છે તો જાય પાછળ અમારા પાટા દેખાય છે ને, પાટા આગળ પૂગી હું આ પાટા ટપ.
ગાડીમાં અહીંયા હે ને જોઈ હે ફિલ્મ ગુજરાતી લઈ દીધું હે, કેમ કે લેતા નથી આવડતું. અને હવે અત્યારે આપણે ખંભાળિયાથી આવતા રહીએ ને જવાનું છે થોડીક વાર માટે જુવાર વાઢવા. અત્યારે તમારા બેનનો વારો આવી ગયો, કાંઈ વાંધો નહીં, થોડીક વાર આપણે હે ને જુવાર વાટતા આવી, કેમ કે ફટાફટ ખૂટે કામ, નહીંતર પૂરું નથી થતું એટલે. ને એક તો મજૂરે પાછા મળતા નથી. સારું હાલો તો આજે એક્સપિરિયન્સ કરી નાખીએ આપણે જુવાર વાઢવાનો.
વાહ, આજ તો જો ઘણી બધી વાઢી નાખી હો. જો માં થોડીક જ રહી, લગભગ પાછળ જો માં વાઢે હે. હે ને દવાઈ લઈ લીધી, શું કે રિપોર્ટ કરાવી લીધો અને ત્યાં ગુંદરી વાઢવા આવી ગયા.
અને ગુંદરી વાઢવા
ઓહો હો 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 હો.
કે રિપોર્ટમાં કઈ નથી આવ્યું તો ઓલા ગુંદરી વાઢવા વરગાડી દીધી, નકર આજ સુધી મજા હતી બાનો દેને મજા ઘરે ના પોરો જડતો.
હે તે હજી તો બાનો દઈ દેવાય કે મને આ હજી હમું નથી ને આજે આપણે હે ને વાઢવા માંડે એક એક હાર તો એક હાર શું કહેવાય વાઢી લીધી કા હાર કહેવાય કે શું કહેવાય?
હે એક ક્યારો વાઢ્યો શીતલે, એક મેં વાઢ્યો, તો બે ક્યારા વાઢ્યા એટલે ફાયદો થયો ને બિંદુ ને નિશાને દાંતણ કર.
હા, એક ક્યારો વાઢી લીધો ને એક મમ્મી વાઢી લીધો. ઘણો ફાયદો રહી ગયો. હજી જો ઓલા બધા વાઢે હે. વાહ, નિશા જો દેવરાજ હે.
દેવરાજ દેવરાજ ને શું વાઢ
દેવલા વાઢો તું હું કહું કહું હે નિશા બેન વાઢે. વાહ, સારું હાલો આપણે એ દાંતણાથી વાઢવા માંડીએ. ઓકે હાલો, તો જો આપણે વાંથી વાઢીને પાંચ વાગે ઘરે આવતા રહ્યા હતા, કેમ કે ઘરનું થોડુંક કામ હતું, કપડાં ધોવાનું ના તેને થોડું ઘણું હતું કરી નાખ્યું. નિશાબેન આજે આવે થોડાક વહેલા આવ્યા, કેમ કે નિશાબેન આજે રીલ બનાવી હતી અને હવે કરે છે વાસિંદા. હા
કેને કામ કર્યું બધું?
હે
મેં કર્યું?
બધું ઈ જ કામ કરે, હું તો કઈ કરતી જ નથી. નહીં
કેમેરો લઈને પેલા કહેવાય કે હું અટાણે જો કપડાં ધોઉં હું તો ખબર પડે બધાને.
હે, હું આ બધા કામ કરતા ને હું એને દેખાડે, પણ હું કામ કરતી હોય કોઈ દેખાડે નહીં તો બધાને કેમ ખબર પડે કે હું કામ કરું? હું કામ નહીં છું.
તારે દેખાડે ને સ્ટેન્ડ રાખીને કપડાં ધોઉં હું.
હા હે અને મારા ભાઈ, હા ભાઈ,
હા, ગો ગો
હા, અને તમારા બધા માટે એક બીજા વ્લોગ આવશે ને કાલનો વ્લોગ, એનામાં સરપ્રાઈઝ છે કા ભાઈ?
હાલો, આ બધું બીટ ખાવા આવવું હોય તો
ગો ગો.
જો અમારે ઘરે ઘરના બીઠે ઘણા બધા બીટ થયા જો.
બીટ ખાવા હાલો બધા. જો જો લાલ ચોર જેવું બીટ થયું,
Oh yeah. Oh yeah.
હા, અને ખરા એટલે વિડીયો બંધ થઈ ગયો. તો આ બીટ એકદમ મીઠા હે ને, નહીતર મને કોઈ દિવસ બીટ ના ભાવે, પણ આ બીટ બહુ મીઠા હે ને વડીમાં.
બહુ જ મીઠા હે. જો તો ખરી લાલ
હમ વાહ, હા જો દેવલો ખાધું જો.
બધા ખાવા.
સારું હાલો, કહી દે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા આવો.
બા બા આમ કરે, આમ અંગૂઠો કરે.
હા, એમ જ કર્યું એમ. સારું હાલો, હમણાં સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે આપણે વીસ કે ફટાફટ જલ્દીથી થઈ જાય, બરાબર હે? કે વીસ કે ની ખુશી કંઈક અલગ હે.
હમણાં કોઈ બ્લોગ જોતું નથી,
હમણાં તમે બધા કેમ વ્લોગ નથી જોતા મને એ ખબર નથી પડતી. હમણાં સારા વ્લોગ હવેથી આવશે ડેલી મસ્ત ના. હવે મારે એ જ ધંધો છે વ્લોગ બનાવવાનો, બાકી હમણાં બધું કામ.
કારણ કે હે ને હમણાં હે ને કામ હાલે ને ખેતરમાં, એટલે આપણે બ્લોગ બનાવી રાખી દે એટલે કામ ના કરવું પડે, એટલે જ ના આવી.
હા હી સારું હાલો, બીજું હું વ્લોગ બહુ લાંબો થઈ જશે. આજે ખંભાળિયામાં અમે ઘણી જગ્યાએ રખડાતા, તમને ખબર હે, કપડાં લીધા હતા. સારું હાલો, મળીશું પાછા મસ્તના ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા અને જય દ્વારકાધીશ.